ચૂંટણી છે ત્યારે ડેડિયાપાડાના લોકો, ડેડિયાપાડા વિધાનસભાના તમામ લોકો અમારી સાથે છે. ડેડિયાપાડા વિધાનસભામાંથી 80% મત અમને મળશે એવું મને અનુમાન છે. સાથે સાથે ડેડિયાપાડા વિધાનસભાના લોકો મને ઝઘડિયા, અંકલેશ્વર, ભરૂચ વિસ્તારમાં પણ મદદરૂપ બનશે એવી મને પૂરી અપેક્ષા છે.
આવતીકાલે કેવો પ્રવાસ છે?
આવતીકાલે મારે યાહામોગી માતા, દેવમોગરા માતાની માનતા હતી કે હું ડેડિયાપાડામાં પગ મૂકું તો પહેલાં દર્શન એમના કરીશ. ત્યારે વહેલી સવારે 6 વાગ્યાની આરતીમાં હું ત્યાં પહોંચવાનો છું. ત્યાંની આરતી પતાવીને 7 વાગે ડેડિયાપાડા આવીશું અને ડેડિયાપાડા 8 વાગે બિરસા મુંડાજીની પ્રતિમાને ફુલહાર કરીને અમે ભરૂચ જવા માટે રવાના થઈશું.
ડેડિયાપાડામાં હવે પ્રચાર ક્યારથી શરૂ કરશો?
ડેડિયાપાડામાં પ્રચાર 19-20 તારીખથી અમે સ્ટાર્ટ કરીશું. ચાલો બધા.
चैतर भाई तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। चैतर भाई तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। देखो देखो कौन आया, आदिवासी शेर आया।
અગાડી એક સભા છે, તે કહેતા આવજો ચૈતરભાઈ આવી ગયા છે. મીડિયા મિત્રોને જણાવો. અગાડી એક સભા છે, મીડિયા મિત્રોને જણાવો કે જ્યાં ચૈતરભાઈ આવી ગયા છે.
ઓહો દીના દાદા, તો આ બરાબર ચાલવો છે.
કઈ લાગે?
બરાબર ચાલુ છે.
હા, બસ બસ.
ચાલો ચાલો, જરા જવા દેજો હવે.